કેમ મામા?
એ સકુરિયા,
મામા શકુની કે મામા શકુની ભાણા,
કેમ મામા?
હવે યુદ્ધની કરો તૈયારી.
કેમ મામા?
હા,
અત્યારે અઢારું મહાભારત બંધ હતું, આપણે નાનું એવું સાત કોઠાનું યુદ્ધ રસાયું છે, તો અત્યારે યુદ્ધની તૈયારી કરવી છે.
બંધ હતું. હા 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 ભણા,
તો કેમ મામા? તો પેલા કોઠે કોણ આવે છે?
પેલા કોઠે ધર્મગુરુ આવે છે, મોકે એમને મોકલ્યા છે.
તો બોલાવ દ્રોણ ગુરુને.
ધ્રણગુરુ હાજર થાવ. કેમ ધ્રણગુરુ? જાઓ, પેલો કોઠો તમારો છે હો ભણા.
તો કેમ મામા?
હવે સૂર્યનારાયણ ઉગી ગયા છે અને યુદ્ધની ઝાકા ઝીકી બોલાવો.
ઉગી ગયા છે, દ્રોણ ગુરુને મોકલી દીધા છે કોઠા જીતવા.
હા, અને આ બધું યુદ્ધનું આ બધું પછી દિવસ ઉગે એટલે દિવસે યુદ્ધ ચાલુ, અને દી હાથ મેં એટલે એકબીજાનું યુદ્ધ બંધ. આ નિયમ છે. હા,
કેમ ભીમસેન કાકા, પેલા કોઠાની અંદર આપણે પ્રવેશ કરી શક્યા છીએ.
હેઠા હેઠા બે જાઓ,
બરાબર ધ્યાન રાખજો, દ્રોણ ગુરુ આવે છે.
હેઠા બે જાઓ, પાછળથી બધાને દેખાય.
કેમ દ્રોણ ગુરુ, આપ વિયાયા યુદ્ધ કરવા? કેમ દ્રોણ ગુરુ, હવે છે ને તમે નમીને સાલ્યા જાઓ. નહીં નહીં, આપના હાથમાં બાણ ન શોભે, માટે નમીને ચાલ્યા જાઓ. હા, કાંઈ વાંધો નહીં, ચાલો. કેમ ભીમસેન કાકા, તમે બરાબર ધ્યાન રાખજો.
કેમ ભીમસેન કાકા, અત્યારે તો દ્રોણ ગુરુ પેલો કોઠો છોડીને ચાલ્યા ગયા છે. ચાલો ચાલો આપણે બીજા કોઠાની અંદર પ્રવેશ કરવી. ચાલો.
કેમ મામા, ધરણ ગુરુ ગયા છે તો હજી કેમ ન આયા?
ભાણા ઉપાધિ ન કરે છે, પેલા કોઠે જ જીતીને આવશે.
બહુ સારું.
હા, આવો આવો આવો,
કેમ મામા જીતીને આયા? લાવો સોનાનું સિંહાસન.
જીતીને આયા?
હા,
હથિયારો ક્યાં મૂક્યા?
હથિયારો એ હજાવા દીધા, બુંદા થઈ ગયા હતા.
હા, હા, શું કહો છો?
હા, આટલું જ ખોટું હારીને આયા.
હારી આયા?
હા.
શું તમે હારી આયા? ભાણા, પેલા કોઠે આપણી હાર થઈ છે.
કેમ મામા, આપણે હાર છે તો કેમ મામા, તો અત્યારે બીજા કોઠે કોણ આવે છે?
હા, બીજા કોઠે કૃપાશારી,
તો બોલાવો કૃપાસારી નહીં.
કૃપાશારી હાજર થાવ.
કેમ મામા અત્યારે મને બોલાયો હું લેવા?
હા, તમને નથી ખબર?
કાંઈ ખબર નથી.
અરે બીજો કોઠો તમારો છે,
બીજો કોઠો મારો છે,
બીજો કોઠો તમારો છે. અરે જીતીને તમારે આવવાનું છે.
હું જીતીને જ આવીશ.
હા,
તમે મારી માટે
તમારે હથિયારો કેટલા જોઈશે?
હથિયારો ચાર પાંચ આપજો ને.
હા, અને તમારી હારે સૈનિકો દસ હજાર સૈનિકો મોકલું છું.
દસ હજાર સૈનિકો,
હા, અને દોઢો હાથી અને બસો રથ.
દોઢવો હાથી, બથો રસ.
જાઓ, હા, જીતીને આવજો.
જો હું જીતીને જ આવીશ અને સિંહાસન તમે તૈયાર રાખજો.
અરે તમારા માટે સિંહાસન તૈયાર છે.
ના કે છે ઓલા ભીમનું બળ બહુ છે કે છે.
હા હા, જાઓ, મેદાનમાં ઉતરો, તૂટી પડો.
હા એમ કે છે એટલે હું જાઉં છું. અરે તૂટી પડવી.
હા ભાણા, બીજા કોઠે કૃપાશારી ગયા છે.
કેમ મામા, ગયા છે, જીતીને આવે છે ને?
હા, મને લાગે છે જીતીને જ આવવા જોઈએ.
તો ચાલો આપણે.
હા,